નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું નવસારી જિલ્લાના ખેરગામની અંદર. ખેરગામની અંદર એક વિચિત્ર પ્રકારની ઘટના બની છે અને ઘટના એ પ્રકારની છે. ખેરગામ ખાતે દાદરી ફળિયાની અંદર એક યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન થાય છે અને ગણેશ ઉત્સવની અંદર મહાપ્રસાદનું આયોજન થાય છે. મહાપ્રસાદની અંદર કરિયાણાની દુકાનથી ઘણી બધી સામગ્રીઓ ખરીદી કરીને મહાપ્રસાદના આયોજનમાં ચોખા મંગાવવામાં આવે છે અને ચોખા જ્યારે લાવવામાં આવે છે, એક સારી બ્રાન્ડના ચોખા અને એની કિંમત પણ એકવીસો રૂપિયા જેટલી લખેલી હોય છે ઉપર. અને એ ચોખા જ્યારે ખોલવામાં આવે છે, રસોઈયાની નજર એની પર પડે છે તો ખબર પડે છે કે આ એક્સપાયરી ડેટવાળા ચોખા છે. ને એટલું જ નહીં, ચોખા એક્સપાયરી ડેટવાળા તો છે જ, પણ સાથે સાથે ભેળસેળ યુક્ત કંટ્રોલના ચોખામાં મિક્સ જોવા મળે છે. રસોઈયાને જ્યારે આ જાણ થાય છે, આ વસ્તુની જાણ થાય છે, ત્યારે ગામના આગેવાન એવા ખેરગામના દીપકભાઈ પટેલનો સંપર્ક કરવામાં આવે છે. દીપકભાઈ પટેલ પોતે કરિયાણાની દુકાને જાય છે, જે કરિયાણાની દુકાન ખેરગામની અંદર નિલેશ કિરાણા સ્ટોર્સના નામથી છે. અને એ કિરાણા સ્ટોર્સની અંદર જ્યારે પહોંચે છે આગેવાન અને ઓન કેમેરા જ્યારે એને પૂછપરછ કરવામાં આવે છે, ત્યારે એમને જણાવવામાં આવે છે કે આ ચોખા હોલસેલર વલસાડના એક હોલસેલર છે, જે હોલસેલ ભાવે જે અનાજ કરિયાણું વેચતા હોય છે, એવા મેસર્સ દિનેશભાઈની હોલસેલની દુકાનેથી આ ચોખા મંગાવવામાં આવે છે. ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવે છે. અત્યારે તપાસ કરવાના રટણ સાથે ત્યાંથી એવી જાણ થાય છે કે અમારે ત્યાંથી કોઈ આવી ભૂલ થશે નહીં અને થાય પણ નહીં, એવું ત્યાંથી જણાવવામાં આવે છે. ત્યારે ખરેખર આદિવાસી વિસ્તારમાં આવા ધાર્મિક કાર્યક્રમો થતા હોય અને ખૂબ ભક્તિભાવપૂર્ણ રીતે મહાપ્રસાદનું આયોજન થાય અને એમાં ભેળસેળયુક્ત ચોખા એક બ્રાન્ડેડ વસ્તુના નામે ભાવ લેવામાં આવે છે અને એને બિલકુલ તકલાદી કહી શકાય એવા ચોખા પધરાવી દેવામાં આવે છે, એ કેટલું યોગ્ય? સમય સૂચકતાને કારણે એક ઘટના ટળી, કારણ કે ફૂડ પોઈઝનિંગ થઈ શકતું હતું. પ્રસાદના નામે કદાચ આવા ચોખા ત્યાંના લોકોએ ખાધા હોત, ભક્તજનોએ ખાધા હોત તો પરિણામ શું આવત? આખે આખા વસ્તુમાં જોઈએ તો ચોખાની જે બેગ છે એની ઉપર ભાવ લખવામાં આવે છે એકવીસો રૂપિયા અને એની જે તારીખ હોય છે બે હજાર એકવીસ બાવીસ અને એક્સપાયરી ડેટ બે હજાર ચોવીસ, એવું ત્યાંના જે આગેવાન છે વિડીયોની અંદર જણાવી રહ્યા છે. તો શું ખરેખર આ ચોખા એક્સપાયરી ડેટ વાળા હતા કે કેમ? શું આવા ચોખા મોંઘા ભાવે ખરીદ્યા પછી પણ કંટ્રોલના ચોખા ખાવાનો વારો આવે છે કે કેમ? આ ભેળસેળની પાછળ કોનો મોટો હાથ છે? અને શું આદિવાસી વિસ્તારમાં આ હોલસેલરો આવા એક્સપાયરી ડેટ વાળા કટ્ટાઓ પધરાવીને નાની કરિયાણાની દુકાનને ટાર્ગેટ કરે છે કે કેમ? અને એ નાની કરિયાણાની દુકાનથી જ્યારે આ રીતે ચોખા કેટલી સંખ્યામાં વિતરણ થયા છે, કેટલા કટ્ટાઓ આવા ધાર્મિક તહેવારોના સમયમાં ગયા છે અને કેટલા લોકોએ આવા ચોખા આરોગ્યા છે, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. હવે પ્રશ્ન મોટા મોટો એ છે કે નવસારી જિલ્લાનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શું આવા તહેવારોમાં કરિયાણાની દુકાનની તપાસ કરે છે ખરા? શું એક્સપાયરી ડેટવાળા જે વસ્તુઓનું વેચાણ થાય છે એવા ગામડાઓમાં ફરીને મરી મસાલા, અનાજ, કરિયાણું કે જે જીવન જરૂરિયાત વસ્તુ રોજિંદા જીવનમાં વપરાતી હોય છે એની તપાસ આ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કરે છે ખરા? આખે આખા મામલામાં જવાબદારો સામે હવે પગલાં લેવાય છે કે કેમ એ તો હવે જોવું જ રહ્યું. પણ GJ desi news ના માધ્યમથી આ વાયરલ થયેલો વિડીયો તમે જ્યારે જોઈ રહ્યા છો, ખેરગામની આખી ઘટના જુઓ, આ ભેળસેળયુક્ત ચોખા.
કેટલા ગુણતા બહાર કાઢજો તું? તું માણસને તું આવું ખવડાવો ને તો કઈ રીતે ચાલે?
એ વાત સાચી, મારી ભૂલ છે,
એક્સપાયર ડેટ તું માલ આપે, તને માલ પૈસા ખર્ચીને આપવાના છે તને.
એ સાચી વાત છે સાહેબ. આ વાત તમારી સાચી. જુઓ, તમે બિલ બતાવું
બિલ હાટે મને લાગે વળગે નહીં, મને આ એક્સપાયર ડેટ હાટે લાગે વળગે.
ને, એ તમારી સાચી વાત છે સાહેબ. એ તો એ મેં બી નહીં જોયું સાહેબ, વાત સાચી.
તો આનું શું કરવાનું હોય?
હવે એને તો હવે પાછો પેલા રિફ્રેશ કરી દેવા, બીજું આપી દેવા
કાલ ઉઠીને કોઈને આરોગ્યને કઈ બી તકલીફ થઈ તો જવાબદારી તારી રહે,
સાહેબ. સો ટકા સાહેબ, હું નહીં આપું બસ. આ એક બી કટ્ટો નહીં.
જવાબદારી તારી રહે. કોઈ બી મારા ફરિયાને કઈ બી થયું ને જવાબદારી તારી રહે.
હું છે ને ભાઈ, તમે બધી હાથ સાચી. આ લોકો બી મેં ભગુભાઈ છે ને, સાચી વાત સાંભળો મારી એક વાત, વાત સાંભળો, વાત સાંભળો ભગુભાઈ.
ભગુભાઈ મારો ઘરનો માણસ, મારો ભાઈ છે.
મેં તમે બે દિવસ ના નહીં પાડી કે ચોખાની મેં નહીં કસ્ટમરને એ લોકોનો છે ને ઉપર જે ડેટ લખેલી આવે છે ને એ ડેટ ઓવર છે. બધા કસ્ટમરને એમ લાગે કે હું ડેટ ઓવર વસ્તુ આપ્યું છું, પણ તમે અઠ્ઠાવીસ તારીખે માલ આવ્યો, આ ભાઈનો પ્રૂફ કરવું એમ આવું છે હવે. હા, આ ભાઈ આજે વાત કરો ને તમે
એટલે મને હવે આમાં એકવીસ બાવીસની ડેટ લખેલી છે, એક્સપાયર ડેટ કઈ હશે?
બિલ
એ જોવું પડે મારે બી કટ્ટા ઉપર.
હા હા તો જુઓ ને તમે, એકવીસ બાવીસની ડેટ છે એકવીસ બાવીસની, તો આપણે એક્સપાયર ડેટ કઈ હશે આમાં?
તુલસી ચોખા નહીં મળે.
બીજો કટ્ટો છે કે નહીં? બીજા કોઈ
વીસ કટ્ટા મંગાવેલા મારે.
જોઈ લેવું છું, એમ કેવું છું, ગોડાઉનમાં જોવા જવું પડે. હું ઓફિસમાં બેઠી છું.
બીજી વસ્તુ, અંડર કંટ્રોલનો કંટ્રોલનો માલ ભેળસેળ કરેલો છે.
આ મને બીજા બીજા નહીં આપવું પડે, કારણ કે આ તો મેં મસૂર બતાવજો ને.
કંટ્રોલનો માલ નહીં મળે અંદર.
ખોલી બતાવો ને, મેં હમણાં અહીંયા એને હનપેજ ખોલું છું મેં.
વધારે કટ્ટા ઓલો બે ચાર કટ્ટા ઓલા, આ મસૂર દાળ આવલે એક કિલો અને એક મગ દાળ આવલી. આ અઠ્ઠાવીસ આઠ અઠ્ઠાવીસ આઠનું બિલ
તો તમે મિક્સ કરીને જ મોકલાવો છો ત્યાંથી?
હા,
મિક્સ કરીને મોકલાવો છો માલ?
ને પાછું આમ નહીં કે તમને એમ લાગે મેં ચોર આ ઉપર લખેલું તુલસી મસૂરી.
અમારું મિક્સિંગનું આવે જ નહીં સાહેબ. અમે આખા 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 હજાર કટ્ટા મંગાવીએ.
આ બિલ. હું નિલેશ સ્ટોનમાંથી ઓનર છું. હું કદાચ અઠ્ઠાવીસ આઠના દિવસે મારા તુલસી ગોલ્ડ ચોખા આવ્યા હતા વલસાડથી. આ રીતે એ લોકો કંટ્રોલનો માલ નીકળ્યો છે. ને બીજી વાત છે કે એક્સપાયરી ડેટનો ઉપર કટ્ટા હિસાબે એક્સપાયરી ડેટ છે મારી.
તમે અતુલમાં કેટલા વર્ષથી ધંધો કરતા છે?
હું એટલે ત્રીસેક વર્ષ થઈ જશે.
દસેક વર્ષથી. માલ ક્યાંથી? ત્રીસ વર્ષથી ધંધો કરો, તમારી ઇમેજને કેટલો ડાવ લાગશે, બરાબર ને?
બહુ ડાવ લાગશે સર. સાચું.
બીજી વસ્તુ, માલ કોની પાસે મંગાવેલો તમે?
વલસાડ મંથનભાઈ કરીને છે,
કેટલા વર્ષથી મંગાવી રહ્યા છો?
એ ત્રીસ વર્ષથી ધંધો છે, તો પચીસ સત્યાવીસ વર્ષથી ત્યાંથી મંગાવું
તો આ બેદરકારી કોની ગણાશે?
સાહેબ. હવે એ લોકોને કહેવાય, આપણે તો વિશ્વાસ પર રહી ગયા સાહેબ.
કાલ સુધીને મારા ફળિયાવાળાને કંઈ પણ થયું તો જવાબદારી કોની રહેશે, તમારી કે મંથનભાઈની?
મંથનભાઈ, મંથનભાઈની આ બિલ આપણી પાસે બિલ બી છે.
હા, આવો આવો.